ગયું અઠવાડિયું શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં ખૂબ મહત્વનું રહ્યું છે. દેશની આસ્થા અને શક્તિના બે મોટી ઘટનાઓ આપણે સૌ સાક્ષી બન્યા છે. ગઈકાલે કરોડો હિન્દુઓના આસ્થા સમાન રામ મંદિરમાં શ્રી મોદી સાહેબના હસ્તે ધર્મ ધ્વજારોહણનું થયું અને રામ મંદિર નિર્માણ કાર્ય સંપૂર્ણ થયું છે. તેના થોડા દિવસ અગાઉ દેશની શ્રમ શક્તિનું સન્માન કરતા ઐતિહાસિક ચાર લેબર કોડ દેશમાં લાગુ થયા છે. સરદાર સાહેબ હંમેશા શ્રમિકો, ખેડૂતોના હિત માટે લડ્યા હતા. અમદાવાદના મિલ કામદારોના હક માટે અને ખેડા અને બારડોલીના ખેડૂતોના ન્યાય માટે સરદાર સાહેબે અંગ્રેજી હકુમતને હલાવી નાખી હતી. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ શતાબ્દીના વર્ષમાં આ નવા લેબર કોડ એ વડાપ્રધાન શ્રી ની લોખંડી પુરુષ સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છે.